સજા પહેલા જો એના જામીન મંજૂર થયા તો હું બધાને મારી નાખીશ.
અત્યારના મોટા સમાચાર, મીડિયાની સામે ખુલ્લેઆમ ધમકી આપી. જે હા મિત્રો, રાજકોટ અગ્નિકાંડમાં ઘણા લોકોએ પોતાનો જીવ ગુમાવ્યો છે, તેમાં હજુ પણ એક જ પરિવારના પાંચ લોકો લાપતા છે. ત્યારે ગુસ્સામાં આવી પરિવારના સદસ્યએ ધમકી આપી છે. જી હા મિત્રો, મીડિયાની સામે તેણે ધમકી આપી છે. મિત્રો, તમને જણાવી દઈએ કે તેના પરિવારના દસ લોકો ગેમ ઝોનમાં ગયા હતા, જેમાં વિરેન્દ્રસિંહ જાડેજા સહિત પાંચ લોકો હજુ સુધી મળ્યા નથી. તો મિત્રો, રાજકોટ આગકાંડમાં એક જ પરિવારના પાંચ લોકો લાપતા થવાથી આ ભાઈએ ખુલ્લેઆમ ધમકી આપી છે. તો મિત્રો, વિડીયોને છેલ્લે સુધી જોજો અને શું કીધું છે આ ભાઈએ એ સાંભળી લ્યો.
ટોટલ અમારા પરિવારના આઠ જણા હતા, એમાંથી ત્રણ રિટર્ન નીચે હતા, એ મળી ગયા છે. પાંચ મિસિંગ છે, એમાં મારો દીકરો છે, રાજભાઈ નામ છે એનું. બીજા મારા એક સાઢુભાઈ છે, એક એમનો દીકરો છે, એક એના મોટાભાઈની બેબી છે અને એક એમના શાળા. ટોટલ પાંચ જણાની કોઈ ઓળખ પરેડ થતી નથી એવી રીતના. મારી માંગણી એ છે કે સરકાર એને કાં તો ફાંસીની સજા દે, બરોબર છે, અને કોઈ પણ રીતનો આમાં કોઈ એડવોકેટ ભાઈઓ છે એ કોઈ આનો કેસ ન લડે, નો હાઈકોર્ટમાં કે નો સુપ્રીમમાં કે નો અહીંયા. જો કોઈને પૈસાથી જ કેસ લડવો હોય તો જે એની ફી થતી હોય એનાથી બે લાખ રૂપિયા હું મારા પોતાના વધારે આપીશ. બીજું, મારે કોઈ સરકારી સહાય જોતી નથી. મીડિયાની હાજરીમાં મને જે સરકારી સહાય મળશે, જેની જરૂરિયાત છે એનું આપી દઈશ. બીજું, જો આ લોકો એક જાતની એને સજા પડી કે એ લોકોને ફાંસીની કે એકસો કોઈ પણ એને સજા પડી, સજા પહેલા જો એના જામીન મંજૂર થયા તો હું બધાને મારી નાખીશ. મારે આગળ પાછળ કાંઈ છે નહીં, હવે હતું એ મારું વયું ગયું છે. જો આ લોકો જામીન ઉપર છૂટ્યા એટલે હું એકને જીવતા નહીં. જેમ અમારા કોઈ પરિવારના ઓળખ પરેડ નથી થતી ને એમ આ કોઈની ઓળખ પરેડ હું નહીં થવા દઉં.
તો મિત્રો, આ ભાઈએ સાચી વાત કરી છે કે ખોટી, તમે કોમેન્ટ કરી અને જરૂર બતાવજો. અને આવા જ બીજા વીડિયો જોવા માટે અમારા વિડીયોને લાઇક કરી અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.